પ્રકૃતિની ગોદમાં આવેલ TAPI જિલ્લો, જ્યાં હવે પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજની વસ્તી દિવસે ને દિવસે ઘટી રહી છે. SONGADh તાલુકાના વાડી ભેસરોટ ગામે એંસી ટકા લોકો ધર્મ પરિવર્તન કરી ખ્રિસ્તી બની ચૂક્યા છે, પરંતુ વીસ ટકા લોકોએ હજુ પણ પોતાનો ધર્મ, પ્રકૃતિ પૂજક સંસ્કૃતિ અને પૂજા પદ્ધતિ જાળવી રાખી છે. જેમણે ઉકાઈ, ભૂરીવેલ, લાલ ટેકરી અને જીબીના વેપારી અને સેવાભાવી ધર્મપ્રેમી લોકોના સહકારથી હનુમાન જન્મોત્સવ પર વાડી રોડ ગામે આવેલ હનુમાન મંદિર ખાતે મહાપૂજા, મહાઆરતી અને મહાપ્રસાદી ભંડારાનું આયોજન કર્યું. ખરેખર શહેરમાં તહેવાર પર લાખો રૂપિયા ખર્ચ કરતા યુવાઓ અને મોટા ઘરના લોકોએ આવા ગામડાઓમાં આવીને સેવા કરવી જોઈએ અને ભંડારા તથા અન્ય કાર્યક્રમ કરવા જોઈએ. ગણેશ મહોત્સવ પર લાખો રૂપિયા વાપરી નાખતા હિન્દુ સમાજે પાંચ દસ હજાર રૂપિયા ભેગા કરી જો આવા અંતરિયાળ ગામડાઓમાં ધાર્મિક કાર્યક્રમ કરે તો બચી ગયેલ પ્રકૃતિ મુજબ આદિવાસી હિન્દુ સમાજના લોકોને હિંમત મળશે અને આ સમાજ ટકી રહેશે. તે માટે સૌએ વિચારીને પ્રયત્ન કરવો જોઈએ. અને અંતે ખરેખર કહી શકાય કે ધન્ય છે આ પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજના લોકો અને ધન્ય છે એમની સંસ્કૃતિ. Reporter Hetal Kokani, City Gold News, Tapi.
શું નામ આપનું?
મારું નામ નવનીતભાઈ બાબુભાઈ ચૌધરી.
કયું ગામ તમારું?
મારું ગામ વાડી ભેસરોટ, તાલુકો SONGADh, જિલ્લો TAPI.
કેટલા વર્ષથી આયોજન કરો છો આ મન?
અહીંથી અમે અંદાજે બાવીસ ત્રેવીસ વર્ષથી અમે અહીંયા, પહેલાં અમારી નાનું મંદિર હતું ત્યાંથી શરૂઆત કરી હતી. પાંચ જણથી શરૂઆત કરી હતી. આજે અમે પાંત્રીસો સુધી સંખ્યા છે અને અત્યારે અમે ભંડારો કરીએ છીએ ગામમાં.
તમને આ ભંડારામાં કોનો કોનો સાથ સહકાર મળે છે?
અમને એમ તો ગામમાં અમે ટકાવારીમાં ઓછા છીએ, પરંતુ અમને વધારે પડતો સહકાર અમને ઉકાઈ વેપારી મંડળ છે, ભૂરીવેલ છે, જીબી છે, પછી લાલ ટેકરીનો ભરવાડ સમાજ છે, એમના થકી અમે આયોજન કરીએ છીએ અને અમને સહકાર એમનો સારો મળે છે.
કેટલા માણસ જમે છે ભંડારામાં?
હવે દર વર્ષે અમારે સંખ્યા વધતી જાય છે. આ ચાલુ વર્ષે અમે ચાર હજાર જેટલી સંખ્યાનો રસોઈ બનાવી હતી. ગઈ વર્ષે અમે પાંત્રીસોનું કર્યું હતું, પણ થોડું ઘટ જણાતા અમે આ વખતે ચાર હજાર જેટલી રસોઈ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.